નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું સેતાબ કાદરી. આજે એક એવા વ્યક્તિત્વથી હું મુલાકાત કરાવીશ. આપને ખબર છે કે પાલનપુર ફૂલો, અત્તરો અને નગરીઓથી સુશોભિત બનેલું છે અને વિશ્વ વિખ્યાત પાલનપુર શહેરનું નામ છે. તેમાં ઘણા બધા એવા ડાયમંડના વેપારીઓ હોય, હોટલના માલિકો હોય કે સારા ખેલાડીઓ હોય, તમામે તમામનું ગોત્ર પાલનપુર જ છે. અને આવા જ એક વિમલ મકવાણા કે જેઓ ગઠામણ દરવાજામાં પચીસ વર્ષ સુધી મેડિકલનો વ્યવસાય કર્યો હતો અને અત્યારે વી મોલથી એક મોટો મોલ ચાલુ કરેલો છે. એમના દીકરા અર્જુન મહેતા કે જેઓ એમની પાછળ ઘણી અથાગ પુરુષાર્થ કર્યો હતો વિમલ મકવાણાએ. આજે બંને દીકરા ડૉક્ટર છે અને એમાં અર્જુન જે અંડર સિક્સટીનના અંદર એક સારો ક્રિકેટર બી હતો અને આજે પણ સુરતના અંદર એ તબીબી ક્ષેત્રથી જોડાયેલો છે, પણ સ્પોર્ટ્સને નથી ભૂલ્યો અને સ્પોર્ટ્સની સાથે સાથે બોક્સ ક્રિકેટ તેમજ અન્ય ક્રિકેટો અત્યારે તે રમી રહ્યો છે અને એક બનાસકાંઠાનું, પાલનપુરનું નામ એ રોશન કરી રહ્યો છે. સાથે સાથે એ પણ જણાવી દઉં કે આજે બનાસકાંઠાનો આ યુવા, એની સાથે આપણા પૂર્વ ભારતીય ટીમના પૂર્વ ફાસ્ટ બોલર મુનાફ પટેલ હોય, ઇરફાન પઠાણ હોય, સુરેશ રૈના હોય અને અનેક ક્રિકેટરો અવારનવાર અર્જુન એમની મુલાકાત કરે છે, એમના જોડેથી પ્રેરણા લે છે. હમણાં સાઉથ આફ્રિકાના બેટ્સમેન અને હર્ષલ ગિબ્સ અચાનક મુલાકાતે આવેલા હતા અને હર્ષલ ગિબ્સની મુલાકાત એમની સાથે થઈ હતી. હર્ષલ ગિબ્સે એમને બેટ આપ્યું હતું અને એમણે હર્ષલ ગિબ્સને બેટ આપ્યું હતું. તો બનાસકાંઠાના અને ખાસ કરીને પાલનપુરના આવા તારલાઓ આજે પણ દેશનું નામ રોશન કરી રહ્યા છે, સમાજનું નામ રોશન કરી રહ્યા છે, પિતાના સપના પૂરા કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોતા રહો voice of India news channel. Sitab Kadri, Palanpur.